સુરત પોલીસ હરહંમેશ પ્રજાની પડ રહે છે, ત્યારે પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા અનોખો પ્રયાસ કરાઈ રહ્યો છે. દુષ્કર્મના બનાવો વધતા પોલીસ દ્વારા નવો પ્રયાસ હાથ ધરાયો છે, જેમાં જે બાળકોના માતા પિતા મજૂરી કરતા હોય તેવા બાળકોને પોલીસ સાવચેતી રાખશે. પોલીસ દ્વારા બાળકોને સારવારથી સાવચેતી ભાગરૂપે સેન્ટર બનાવ્યું છે, જ્યાં માતા પિતા કામેથી આવ્યા બાદ નાના માસૂમ બાળકો ઘરે લઈ જઈ શકે છે. જેથી સુરત પોલીસની આ કામગીરીની લોકોએ સરાહના કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર મોટાભાગે ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ્સે બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે, જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી. જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે. આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીએ જતા હોય છે, તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે. સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે. તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયેથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે, જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે કોઈ ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જે ના વાલીવારસ સતત કામમાં પરોવાયેલા હોય છે, તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે.